નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવી રહી છે, ત્યારે તહેવારોની મોસમમાં જ ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી રોજબરોજ વધી રહી છે, ત્યારે વધુ એક ભાવ વધારાનો ડોઝ ગૃહિણીઓને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના 15 લીટરના ડબ્બાએ અને તેમાંય કપાસિયા તેલના ભાવમાં 90થી 100 રૂપિયાનો ભાવ વધારો થાય તેવી શક્યતા છે. ત્યારે અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો ગૃહિણીઓનું બજેટ ખોરવી શકે છે. આ સિઝનમાં કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે, જે ઉદ્યોગ માટે સારા સંકેત આપે છે. ઐતિહાસિક રીતે અસ્થિર રહેલા આ ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનામાં સ્થિરતાનો અનુભવ કર્યો છે અને આ ટ્રેન્ડ આગામી 3થી 4 મહિના સુધી જળવાઈ રહે તેવી સંભાવના છે. વિપુલ પ્રમાણમાં પુરવઠાથી ગ્રાહકોને ફાયદો થયો છે, જેનાથી આવશ્યક ચીજવસ્તુના ભાવ સ્થિર રહ્યા છે. જો કે માંગમાં વધારો થવાને કારણે તહેવારોની સિઝન દરમિયાન ભાવમાં લીટરદીઠ રૂપિયા 6થી 8નો અને 15 લીટરના ડબ્બે 90થી 100 રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણા છે. ગાયોના પાલન માટે મળે છે સબસિડી, લાભ લો. ભારત એક કૃષિપ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી રહે છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે 2023માં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ 40,000 રૂપિયાનો નફો મળી શકે છે. જો કે ખેડૂતો ગાયોનું પાલન કરીને અને તેનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા એવું કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે. વીજળીના કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદની આગાહી. આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 21થી 22 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે છે. આજે રાજ્યના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું અનુમાન છે.
લસણના ભાવમાં ફરી તોતિંગ વધારો. લસણના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. વેપારીઓ અનુસાર લસણના ભાવ ઘટે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, ત્યારે ફરી એકવાર લસણમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. આનું કારણ ચીન છે. તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે અને ફરી એકવાર માર્કેટમાં લસણના ભાવ વધી ગયા છે. માત્ર 4 દિવસમાં મણે 1000 રૂપિયાનો વધારો થયો છે. યાર્ડમાં ભાવ આજે 3000થી 4100 રૂપિયાએ પહોંચી ગયો છે.